વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને DGP સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર નું આયોજન કરવા જણાવેલ હોય જે અનુસંધાને માન્ય DAG સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક દરબાર નું આયોજન કરવાનું હોય જેથી સૈફાલી બારવાલ સાહેબ SP સાહેબ ના સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલા સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજ ખોરો અને વ્યાજ પીડિતોનો એક લોક દરબારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાને તમામ ભેગા થયા છે જેથી અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવી લેવામાં આવશે જો એક સુખદ સમાધાન થતું હોય તો આજ રોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે બીજું જે વ્યાજ નો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજ નું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધિરધારનું લાયસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી ધારા દિરધાન વગરનું કોઈ પણ વ્યક્તિ લાયસન્સ વગરનો કોઈ પણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો

તારીખ એક તારીખના રોજ ટાઉન હોલ ખાતે એક વ્યાજમાંથી છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે તે અનુસંધાને એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે તો આપના માધ્યમથી હું તમામ જિલ્લાની અને ટાઉનની પબ્લિકને જણાવવા માંગુ છું એક તારીખે ટાઉન હોલ ખાતે બાર જીરોએ તમામ